ભટલાઈ ગામમાં આજરોજ 41 વર્ષ જૂનું માં પહાડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આજે માતાજીની 41મી સાલગીરીની ઉજવણી કરવામાં આવી. માતાજીની સવારે 6 વાગે આરતી, પૂજા અને અર્ચન કરવામાં આવે છે અને 41મી સાલગીરીમાં 10થી વધુ જોડાએ આ યજ્ઞમાં બેસ્યા છે અને રાત્રિ દરમિયાન ભટલાઈ ગ્રામજનો દ્વારા આજરોજ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભટલાઈ ગામમાં આજરોજ 41 વર્ષ જૂનું માં પહડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આજે માતાજીની 41મી સાલગીરાહની ઉજવણી કરવામાં આવી છે. માતાજીની સવારે 6 વાગે આરતી, પૂજન, અર્ચન કરવામાં આવ્યું છે અને 41માં સાલગીરીમાં 10થી વધુ જોડાએ પણ આ યજ્ઞમાં બેસ્યા છે અને રાત્રિ દરમિયાન ભટલાઈ ગ્રામજનો દ્વારા આજ રોજ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અનેક રૂપે અવતારી હળવા ભૂમિનો ભાર આદ્યાશક્તિ ઈશ્વરી નમો માતા પહાડિયાર. કહેવાય છે કે સ્વર્ગસ્થ પરસોત્તમભાઈ કોહિયાભાઈ પટેલના પરિવારમાં માતાજીની હાજરી એમના કુટુંબના એક માજીને આવતી હતી, જેનું મહોર ભટલાઈ ગામના મોટા ફળિયામાં આજે જ્યાં માતાજીનું મંદિર છે ત્યાં હતું. ત્યારબાદ સ્વર્ગસ્થ બચુભાઈના કુટુંબના દાજી સ્વર્ગસ્થ વાલજીભાઈ કાળાભાઈ પટેલને માતાજીની હાજરી આવતી થઈ. તેમના નિધન પછી એમના ભત્રીજા સ્વર્ગસ્થ બચુભાઈ ઈચ્છુભાઈ પટેલને માતાજીની હાજરી શરૂ થઈ. એમને પણ ઘણા વર્ષો સુધી માતાજીની સેવા કરી. એકવાર માતાજીની હાજરી સમયે સ્વયં માતાજીએ કહ્યું કે અહીં મંદિરની સ્થાપના કરવાની જરૂર છે. ત્યારે જે તે સમયના પરિવારના સ્વયંસેવકોએ આ ભગીરથ કામનું બેડું ઝડપી લગભગ 10-12 વર્ષની ભારે જહેમત બાદ ભટલાઈ ગામ અને આજુબાજુના ગામના લોક ફાળો અને સહકારથી આ મંદિરનું નિર્માણ ઈસવીસન 1982માં થયું અને 1983માં ચૈત્ર સુદ દશમના દિવસે માં પહાડીયાળની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને આજ રોજ ચૈત્ર સુદ દશમના શુભ દિને માતાજીની 41મી સાલગીરાહની ઉજવણી થઈ રહી છે. જે દિવસથી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી આજ દિન સુધી માતાજીના ચોખ્ખા ઘીની અખંડ જ્યોત મળે છે. તેમજ માતાજીના સેવા, મંદિરની સાફ સફાઈ, પૂજા અને આરતી મહોલ્લાના નામી અનામી વ્યક્તિઓના સાથ સહકારથી અવિરતપણે ચાલી રહી છે. તે માટે અમારો મા પરિવાર આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.